અમદાવાદ રિવરફ્રન્ટ ઈસ્ટ વિસ્તારમાં રૂપિયા 7.75 લાખની લૂંટ થયાની ઘટના બાદ પોલીસે ગણતરીના કલાકોમાં ત્રણ આરોપીઓ ઝડપી પાડ્યા છે. ફરિયાદી ધર્મેન્દ્રભાઈ, જેમણે મકાન વેચીને મેળવેલા 22 લાખમાંથી 7.75 લાખ રોકડ રાખ્યા હતા. મહિલા મિત્રએ રિવરફ્રન્ટ પર બે સાથીઓ સાથે મળીને લૂંટનું રચ્યું હતું નાટક. પોલીસે ત્રણેય લૂંટારાઓની ધરપકડ કરીને પૈસા રિકવર કરવાની કાર્યવાહી હાથ ધરી છે.
રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનના હદ વિસ્તારમાં આવતા ભગવાન બુદ્ધની પ્રતિમા પાસેના વોકવેમાં 1 જૂન રાતના 8:30 વાગ્યાની આસપાસ એક લૂંટનો બનાવ બન્યો હતો. લૂંટની પરંતુ બળજબરીથી છીનવી લેવું, જેને આપણે સ્નેચિંગ કહીએ છીએ, એનો બનાવ બન્યો હતો, જેમાં ફરિયાદી પાસેના આશરે 7.5 લાખ રૂપિયા એ ફરિયાદીના જણાવ્યા મુજબ એક આરોપી બેન અને બીજા બે આરોપી પુરુષો દ્વારા છીનવી લેવામાં આવ્યા હતા અને એ અંગે તેમણે સાબરમતી રિવરફ્રન્ટ ઈસ્ટ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. અને એ ફરિયાદ નોંધાયા બાદ પોલીસે ગણતરીના કલાકોમાં આ ત્રણે ત્રણ આરોપી, ફરિયાદમાં જણાવેલ ત્રણે ત્રણ આરોપીને પકડી પાડ્યા હતા અને તેમના પાસેથી મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો.
સાહેબ, આરોપી અને ફરિયાદી વચ્ચેનો સંબંધ શું છે? કેટલાક સમયથી લૂંટનો જે છે તે ઈરાદો તેમનો હતો અને કેટલાક કરતા હતા જે સાથે બીજો જે આરોપી જે છે તે કેટલાક સમય તેની મિત્રતા છે?
આરોપી અને ફરિયાદી જે છે એમના વચ્ચે આશરે 3 વર્ષથી મિત્રતા હતી અને આરોપીને ફરિયાદી બનાવના વખતે સાથે હતા અને સાથે રિવરફ્રન્ટ ભગવાન બુદ્ધની પ્રતિમા ખાતે ગયા હતા. અને ફરિયાદી દ્વારા પોતાની એક મિલકત વેચવામાં આવી હતી, જેનું આશરે એમને જે કેશ હોય એ 4-5 દિવસથી પહેલાં મળ્યો હતો અને ત્યારથી જ્યારથી કેશ મળ્યો હતો ત્યારે આ આરોપી જે ફરિયાદીના મિત્ર છે એમને આ બાબતે ખ્યાલ આવ્યો હતો અને લગભગ ત્યારથી જ એમણે આ કેશ ગમે તે રીતે પડાવી પાડવાનું પ્લાનિંગ કર્યું હતું.
સર, કેટલા આરોપીએ લૂંટનો અંજામ આપ્યો છે? આ ઘટનામાં કેટલા આરોપી સામેલ છે?
ઘટનામાં કુલ 3 આરોપી, એક મહિલા અને 2 પુરુષ સામેલ છે.